તરસાલી વિસ્તારની ઈશ્વર પાર્ક સોસાયટી, માધવનગર સોસાયટી અને ઉષા કિરણમાં ડ્રેનેજના ગંદા પાણી ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો વિસ્તારના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ઓફિસે પહોંચી ગયા હતા. ઉલ્લેખનીય છે કે તરસાલી વિસ્તારમાં ગટરની લાઈનો છેલ્લા દસેક દિવસથી ચોકઅપ થઈ છે. ડ્રેનેજ ગટરના ગંદા પાણી ઉભરાતા માધવનગર સોસાયટી, ઈશ્વર પાર્ક સોસાયટી અને ઉષા કિરણના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદા પાણીમાંથી સ્થાનિક રહીશોને અવરજવર કરવાનો વખત આવ્યો છે. પરિણામે પાણીજન્ય કોલેરા, કમળો જેવા રોગચાળા સ્થાનિક રહીશો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ હેરાન પરેશાન કેટલાક સ્થાનિક રહીશો તરસાલીની સુવેજ પમ્પિંગ સ્ટેશનની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના અધિકારીઓએ જણાવ્યું હતું કે તમારી સમસ્યાનો એકાદ બે દિવસમાં હલ થઈ જશે, પરંતુ દસ દસ દિવસ વીતવા છતાં ડ્રેનેજ ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યાનો કોઈ નિકાલ થયો નથી. લાઈનો ચોકઅપ થઈ જવાની આ સમસ્યા અંગે આજે સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થઈને તરસાલી સુએજ પમ્પિંગ કચેરીએ પહોંચી ગયા હતા. રજૂઆત કરવા જતા ઓફિસમાં કોઈ કર્મચારી કે અધિકારી હાજર જણાયા ન હતા, પરંતુ ઓફિસના એસી ચાલુ હોવાનો દાવો રજૂઆત કરવા જનારાઓએ કર્યો હતો. જ્યારે બીજી બાજુ ઓફિસમાંથી અજાણ્યા વ્યક્તિ હોવાનો ડોળ કરીને કેટલાક અધિકારીઓ રજૂઆત કરવા આવેલા સ્થાનિકોથી બચવા માટે ચૂપચાપ રવાના થઈ ગયા હતા.
છે. અને આ મકાનોની જે પરિસ્થિતિ છે, આજે પાંત્રીસ વર્ષ પહેલાં આ જ પરિસ્થિતિ હતી, એ કંઈ હમણાં બે પાંચ વર્ષમાં થઈ નથી. અમારું કહેવું એવું છે, આ લોકો તોડવાની વાત કરે તો આજે પાંત્રીસ વર્ષ પહેલાં આ લોકોએ આ આવું બાંધકામ આપ્યું છે, તો એ એમની ફરજ હતી કે નહીં જોવાની? જેને કોન્ટ્રાક્ટ આપ્યું હતું કે એને પ્લાસ્ટર કર્યું કે નહીં કર્યું કે શું વ્યવસ્થા કરી, એ જો એ જોવાની કોની ફરજ હતી? એ જોવાની હાઉસિંગ બોર્ડની હતી, એ નહીં જોયું. બધાને એલોટ આ મકાનોને એલોટમેન્ટ કરી નાખ્યું. એલોટમેન્ટ કર્યા પછી લોકો આનું પ્લાસ્ટર નહીં થયું તો રહેવા આવે કે નહીં આવે? આમાં હા
કોર્પોરેશન, હાઉસિંગ બોર્ડ કોર્પોરેશનને સોંપવામાં આવ્યું છે.
હા અને હવે પેપરમાં બી આ લોકો જાહેરાત કરી હતી હાઉસિંગ બોર્ડવાળાએ કે આનું રિનોવેશન કરવાનું, પણ કોઈ બિલ્ડર આમાં રસ લેતો નથી. કે એનું કારણ આ છે કે બિલ્ડરને જો કોઈ બી આ પ્લાસ્ટર કરવાનું કામ આપે તો આ અધિકારીઓના ખિસ્સામાં શું પડે? મારું કમિશન કેટલું છે?
અગર કોર્પોરેશન તમને એવું કહે કે મકાન તમે તમારી જાતે રિપેર કરી શકો, તમે કરવા તૈયાર છો?
અમે અમે કેવી રીતે અમે કરીએ, પણ આમ ખરી જવાબદારી તો એમની છે, એમની છે.
એને જવાબદારી કોર્પોરેશન એવું કહે કે તમારે તમારે રહેવું હોય તો તમારે જાતે મકાન રિપેર કરવા પડશે.
પછી આગળ આગળની જવાબદારી શું?
હમ
મોટા ભાગના લોકોએ રિપેર કરી રાખ્યા છે.
કોઈ કોઈ ગયડી બૈરીને જો નવી દુલ્હન બનાવે, એને લગ્નના પહેરાવ આવે તો એ કંઈ નવી દુલ્હન દેખાવાની છે? આની દિવાલો તો જો કે જ્યારે કમજોર થઈ હતી તો આનું તમે આવી પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી આવાસ યોજનાનું જે ફાળો છે એ રીતે એનું નવું બાંધકામ કરો ને તમે.
આપની શું માંગ છે?
અમારે તો અમારે એ અમારે પાસેથી દસ્તાવેજ કરેલા છે, અમને મકાનો મળવા જોઈએ. તમારે તોડવા હોય તો અમને મકાનો મળવા જોઈએ બધાને, અમારી એવી માંગ છે.
કેટલા વર્ષથી રહો છો? ગઈકાલે કોર્પોરેશન આવ્યું હતું, વગર વગર આપને લાઈનો કાપવામાં આવી છે, આપની શું માંગ છે?
અમારી એક જ માંગ છે સાહેબ કે અમે જે અહીં પાંત્રીસથી ચાલીસ વર્ષથી રહીએ છીએ, તો અમારા મકાન તમે આ જરા કેમેરામેન સાહેબને જણાવવા માંગુ છું કે આ મકાન જોવડાવે, આ પબ્લિકના સામે આ મકાન જોવડાવે કે આ કેવી રીતના મકાન છે, તમને કઈ હાલતથી લાગે છે કે આ મકાન તૂટી શકે એમ છે, તમે એમને જરા બતાવો. આ પબ્લિકને સખત હેરાન કરી રહ્યા છે. પબ્લિક માટે આ આગળ ચોમાસું આવી રહ્યું છે, કાલે ઉઠીને આ સરકાર કંઈક પણ અહીં આગળ થશે, બરાબર છે. આવે તમે જોઈ શકો છો કાલે પાંચ વાગે આવ્યા, કેટલા વાગે? પાંચ વાગે. જે આ લોકોનો કોર્પોરેટરનો ટાઈમ નથી, પબ્લિકને રાતના સમયે લાઇટ કાપવામાં આવી હતી, પેલા રાતના સમયે. હવે પાણી બંધ કરવા માટે એ લોકોએ જેસીબીથી ત્યાં પાણીની લાઈન તોડવાની કોશિશ કરી. શા માટે ગટર લાઈન બંધ કરવાની વાત કરી રહી છે આ કોર્પોરેટર અને આ ગુજરાતની સરકાર? તમને હું જણાવવા માંગુ છું સાહેબ, આ ગુજરાતની જે સરકાર છે ને એ બિલ્ડરો સાથે સાથગાંઠ કરીને ચોક્કસ કાયદેસરના મકાનો તોડવામાં આવી રહ્યા છે.
આ મિલી ભગત.
કાયદેસર નોટિસો ફાળવવામાં આવી છ મહિના પહેલાં, છ મહિના પહેલાં નોટિસો ફાળવવામાં આવીને આ મકાનો પણ રિપેર કર્યા છે સાહેબ. મારા મકાનો રિપેર કર્યા છે. આજે એક એક જેની પરિસ્થિતિ હતી એને પણ કર્યા, જેની નથી તેને પોતાના ઝવેરી વેચીને કરાવડાયા છે સાહેબ મારા. આ તમે પૂછી શકો છો એની પબ્લિકને, તમે જાણી શકો છો.
કોર્પોરેશન એવું કહે કે તમારા જીવના બચાવવા માટે નોટિસો આપવામાં આવે છે.
અમારા જીવને સાહેબ, અમારું જીવ અમે રહીએ છીએ, અમે કેવી રીતે અમારું ઘર ચલાવીએ છીએ, સંસાર ચલાવીએ છીએ, અમારું મન જાણે છે સાહેબ. આ કોર્પોરેશનને તો શું છે, ખિસ્સા ભર્યા ચાલો હેન્ડો, ખિસ્સા ભર્યા ચાલો હેન્ડો, આ શું છે સાહેબ? તમે શું જણાવવા માંગો છો? આ આ જનતા છે સાહેબ મારા, જે રોજ ખાય છે ને રોજ કમાય છે અને રોજ પોતાનું પેટ ભરે છે, પોતે બી ભરાય છે, પોતાના નાના નાના છોકરા, આ માસૂમ છોકરાઓના ચહેરા બતાવો એ પબ્લિકને, એમને જરા ખબર પડે સાહેબ મારા.
આગળની રણનીતિ શું છે?
આજે આજે કોર્પોરેશન આવશે, અગર એ અમારે સંતોષકારક જવાબ નહીં આપે તો અમે કાયદેસર કોર્પોરેશનના મીડિયા સમક્ષ જણાવવા માંગે છે કે કાલે ઉઠીને અગર અમને કશું થાય એની જવાબદારી તો અમારી રહેશે, પણ અગર કોર્પોરેશન ઘર તોડવા માટે આવશે એમની જવાબદારી એમની રહેશે. જો પબ્લિક માર તૂટે તો માર પણ ખાવો પડશે સાહેબ, પબ્લિક કાયદેસર મારશે સાહેબ. આવો તમે અહીં બતાવીએ તમને.